નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામમાં શુક્રવારે રાત્રે જે ધીંગાણું સર્જાયું હતું, બે જૂથ સામ સામે આવી ગયા હતા અને ગામમાં શાંતિ ડહોળાઈ હતી, પથ્થરમારો થયો હતો. તે ઘટનાના સંદર્ભમાં પ્રાંતિજ પોલીસ દ્વારા બસો જેટલા લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ઘટનામાં એક જ કોમના બે ટોળા વચ્ચે આ હિંસક અથડામણ થઈ હતી. આરતીનો કાર્યક્રમ હતો અને આ ગામના મુખ્ય ચોકમાં જે વિખવાદ ચાલી રહ્યો હતો તેમાં બે જે જૂથ છે તેમાં પ્રેમ લગ્ન અને સરપંચની ચૂંટણીને લઈને આખો ડખો હતો ને આમાં એકાએક મામલો છે તે બીચકી ગયો ને વાત પથ્થરમારા સુધી પહોંચી ગઈ, જેમાં છન્નું જેટલા વાહનોમાં આગ ચંપી થઈ, તોડફોડ થયું, નુકસાન થયું, સાથે જ મકાનમાં નુકસાન થયું, વીસથી વધારે લોકોને ઈજા આ જે ધીંગાણું સર્જાયું હતું તેમાં થયું હતું. અને આ ઘટના બાદ પોલીસ એક્શન મોડમાં આવી હતી ને જે રીતે હુમલાખોરો છે તેમની ઓળખ કરવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પોલીસે જે કાયદો હાથમાં લેનારા આરોપીઓ છે તેમને સાન ઠેકાણે લાવવા કાર્યવાહી હાથ ધરી છે, પરંતુ પ્રાંતિજના સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર રશ્મિન દેસાઈ સામે પણ આકરા પગલાં લેવામાં આવ્યા છે. દિવાળી પહેલાં જ તેમણે જે તેમના વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેઓ નિષ્ફળ નીવડ્યા છે, ફરજ પર બેદરકારી દાખવી છે, તે બદલ સાબરકાંઠાના એસપી પાર્થરાજસિંહ ગોહિલ દ્વારા તેમને તાત્કાલિક અસરથી ફરજ પર બેદરકારી દાખવવા બદલ સસ્પેન્ડ કર્યા છે, જે ખૂબ જ મહત્વના સમાચાર માનવામાં આવી રહ્યા છે, કેમ કે આટલી મોટી ઘટના બની ગઈ અને એમાં કહેવાય રહ્યું છે કે ચાર દિવસની અંદર આ બીજી જૂથ અથડામણની ઘટના છે ને કે તેના કારણે ક્યાંક ને ક્યાંક પ્રાંતિજના પોલીસ ઇન્સ્પેક્ટર રશ્મિન દેસાઈ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ નીવડ્યા હોય તેવા પણ આરોપો સામે આવી રહ્યા હતા. તમામ બાબતોને ધ્યાનમાં રાખીને પાર્થરાજસિંહ ગોહિલે આ મોટી કાર્યવાહી હાથ ધરી હોય તેવું કહેવાય રહ્યું છે. હાલ ગામમાં જે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે શાંતિ સ્થાપવામાં આવી રહી છે. પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.